પ્રિયાંશી લેડી ટેલર્સ, welcome to my channel. આમનું નામ છે પ્રસાદ ચિમનલાલ પાદરાવાળા. પ્રિયાંશી લેડી ટેલર્સ અને જેન્ટ ટેલર્સ એ ખરા. પંજાબી અને ડ્રેસ, પિંક સાડી અને ફોલ્ડિંગ, આ બધું આપણે કરી આપીશું. આમાં આપણા જ માણસો છે. અંદર કેવી છે? અંદર આજુબાજુ ભાઈ સાડી બી લટકાઈ છે. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.